પેટીના પેટીના લાખ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ સમજ પડે છે ને આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈ તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને

અમારે કોઈ બીજી મગજ મારી નથી અમારે હું પોતે એકલો રજૂઆત કરાવવાનો માણસ છું હું આગેવાન છું આમના વતી હું રજૂઆત કરીશ તમે બોલાવો કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ બરાબર છે અમે તમારી આ વર્ધીનો રિસ્પેક્ટ કરીએ છીએ એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય પ્રજાના આપણે નોકર છે એ બધા ભૂલવું નહીં જોઈએ સાહેબગીરી બંધ કરી દેજો બરાબર નોકરું કરવું હોય તો હરકા કરો બધા અમે પણ પ્રજાના નોકર છે અમને પણ પ્રજાના ટેક્સી પૈસા મળે છે ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે કેમ આવા દેવા મને નથી આવતા અમને આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે કઈ નિરાકરણ આવ્યું છે અહીંયા ધરણા પર બેઠા હતા બોર્ડની નીચે શું થયું આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની કોણ સર્વે કરવા આવ્યું છે કોઈ આવ્યું છે સર્વે કરવા એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે અધિકારો માટે અમે લડીશું બરાબર અમે આ સીન સપાટાને લાગરી લાખીચત બાટીચત થી દરવાડાવાળા લોકો નથી અમારો જ્યાં સુધી અમે સમાજમાં માનીએ છે તો સમાજમાં મારો જે દિવસે સંવિધાન અમે સાઇડ પર મૂકીશું સવિત સમાજ સાઇડ પર મૂકીશું આર્પણની લડાઈ થશે આ તમને કહી દીધું કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સ થી આપે છે કોઈના કમલમમાંથી પગાર નથી આવતો જૈનભાઈ સભ્ય નોદની અધિકારીઓ કરે છે કોણે કીધું કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને એટલા માટે કેમ છો અહીંયા કલેક્ટર શ્રી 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 અને તાલુકાના હશે તો જ અમે અમે ખુલાસો આપીશું બધા પુરાવા લઈને આવ્યા છે પુરાવા સામે ખુલાસો અમે આપવા તૈયાર છે બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ અહીં સુધી અમે જઈશું નહીં બે દિવસ રોકાવો પડશે તો રોકીશું હજુ પણ અમારે પાંચ દસ હજાર લોકોને છે તો અહીંયા બોલાવીશું જો અમારું નિરાકરણ નહીં આવશે અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું